કાલી છોકરી એટલું બપોરે રોઈ છે એ કે પપ્પા, આને કરતાં મરી જાવ સારું, ભૂખ્યા મરું ને એને કરતાં મરી જવું સારું. મારી છોકરીના શબ્દ છે, સાંભળો એના મોઢે. કાલ બપોરે અમે ખાધું નથી, કાલ રાતે ખાધું નથી. તમે જલ્દી બને એટલું કંઈક કરો તો સારું. હવે તો હું થાકી ગયો છું, જિંદગી કંટાળી ગયા છીએ અમે બાપ દીકરી બે. બને એટલી વહેલી મદદ પહોંચાડે.
પ્લીઝ પહેલાં તમે રડો નહીં, અમે ચોક્કસથી તમારી મદદ કરીશું. પ્લીઝ પહેલાં તમે રડો નહીં.
એટલો આનંદ થઈ ગયો કે મારે જે જોતું હતું મને મળી ગયું. હવે મારે કોઈની જરૂર નહીં પડે. હવે હું નિરાધાર નથી, હું સક્ષમ થઈ ગયો. હું મારું પેટ ભરી શકીશ, મારી છોકરીનું પેટ ભરી શકીશ અને હું એને મહેનત કરીને હવે કમાઈશ, કોઈની પાસે માગીશ નહીં.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે surendranagar ધાંગધ્રાની અંદર હતા અને આજે આપણે ફરીથી આ પરિવારની મુલાકાતે આવ્યા છે. દોસ્તો, તમે દરેક લોકોએ આ પરિવારનો વીડિયો જોયો તો છે કે આ પરિવાર કેટલી બધી મુસીબતો સાથે પોતે જીવી રહ્યો હતો. હાલમાં આ પરિવાર મહેનત કરવા માગતો હતો, પણ આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની એવી વ્યવસ્થા નહોતી કે મહેનત કરી શકે. તો અત્યારે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ દ્વારા તમારા દરેક લોકોના સાથ સહકારથી આ પરિવાર માટે અને ખાસ કરીને આ ભાઈ માટે આપણે એક સરસ મજાના રોજગારની વ્યવસ્થા કરી છે. તો ભાઈ સાથે વધારે વાતચીત કરીએ અને ભાઈની વધારે મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વીડિયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને દોસ્તો, આજે આ વીડિયો પૂરેપૂરો જોજો, આજે તમને ખૂબ જ મજા આવશે, કારણ કે આ ભાઈ ઘણી બધી મુસીબતોમાંથી ભાઈ પસાર થઈ રહ્યા હતા અને ભાઈની બંને કિડની ખરાબ છે અને ઘણી બધી તકલીફોમાંથી આ બાપ દીકરી પોતે પસાર થઈ રહ્યા હતા. તો પ્લીઝ દોસ્તો, આ વીડિયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો શું નામ છે પહેલાં તો તમારું?
વિનેશ નવીનભાઈ દવે.
અને તારું બેટા?
ધ્રુવી દવે.
અને જો કે આપણે થોડા દિવસો પહેલાં જ તમારી મુલાકાત કરી હતી અને દરેક લોકો સુધી તમારી વાત વાત પહોંચાડવાની કોશિશ કરી હતી, તો હવે કેવું લાગી રહ્યું છે?
બહુ સરસ લાગે છે. તમે જે પહેલાં મદદ કરીને ગયા હતા અને આજે પાછા તમે આવ્યા છો મારી મદદ, એટલે મને ખૂબ આનંદ છે. મારા કરતાં મારી દીકરીને વધારે આનંદ છે.
ખુશ છે ને બેટા આજે?
હા.
અને તમે કહેતા હતા કે તમારે એક રોજગારની રિક્વાયરમેન્ટ છે, તમે મહેનત કરવા માંગો છો, તમારે બંને કિડની ફેલ છે, છતાં પણ તમે તમારી દીકરી માટે મહેનત કરવા માંગો છો, કારણ કે તમારા ઘરમાં કોઈ બીજું કમાવાવાળું વ્યક્તિ નથી, તમે બાપ દીકરી બંને નિરાધાર છો.
હા, એટલે મારે જે રોજગાર જોતો હતો એ રોજગારની જે તમે સગવડ કરી આપી મને. મારી ઈચ્છા હતી કે મારે ઓટો રિક્ષા એક લેવી છે, જે તમે આજ મારી પૂરી કરી છે, એટલે તમને દિલથી પ્રણામ અને આશીર્વાદ મહાદેવ તમને જાજુ આપે ને આવા કામ કરતા રહો.
પહેલાં ઘણી બધી ખાવાના પૈસા ન હોય, દૂધ છાશના પૈસા ન હોય, શાકભાજીના ન હોય, બબે ત્રણ ત્રણ દિવસ લગી ભૂખ્યા રહી અમે, બિસ્કીટ પડીકા લઈને લઈને ખાતા હતા. હવે પછી એક પણ ટાઈમ એવો નથી કે અમે ભૂખ્યા રહ્યા હોય.
અને અને જ્યારે આપણી પહેલી મુલાકાત થઈ હતી ત્યારે કેવી પરિસ્થિતિ હતી અને આપણી મુલાકાત થયા પછીની પરિસ્થિતિમાં શું બદલાવ આવ્યો છે?
ત્રણ ટાઈમ જમી છીએ અમે. હમ પહેલાં ભૂખ્યા હતા હતા ભૂખ્યા સૂઈ જતા, પાણી પીને સૂઈ જતા હતા, બિસ્કીટ ને પાણી ખાતા હતા. દૂધ તો હોય નહીં કોઈ દિવસ, દૂધ બિસ્કીટમાં પાણીમાં બોરી બોરીને ખાતા હતા. અને તે પછી તમે આવ્યા, તમે મને જે બધું રાશન આપ્યું, તે પછી હવે હું ત્રણ ટાઈમ જમું છું, સવારે, બપોરે અને રાત્રે. બપોરે દાળ ભાત શાક રોટલી, સાંજે ખીચડી ભાખરી શાક. આટલી મદદ થઈ તમારા થકી. પહેલાં ભૂખ્યા રહેતા હતા, હવે ભૂખ્યા નથી રહેતા, ખાઈ પીને આનંદ કરી.
અને આજે જે પણ શક્ય બન્યું છે દરેક લોકોના સાથ સહકારથી બન્યું છે.
એ
અમે તો માત્ર એક નિમિત્ત બન્યા છીએ.
હા હમ ના, તમારા આંગળી છીંધવાવાળાથી ને આગળ વધે ને, બાકી કોઈ નથી કંઈ ન થાય ને. તમે આવ્યા તો મારું થયું, ન આવ્યા હોત તો આમને હું મરી ગયો હોત અને મારી છોકરી રખડતી થઈ જાત. તમે આવ્યા તો મારું કંઈક થયું.
પણ હવે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની. તમારા માટે એક સરસ મજાની રોજગારની પણ વ્યવસ્થા કરી દીધી છે. અને તમારા માટે તમારે કહેતા હતા ને કે મને જો એક ઓટો રિક્ષા મળી જાય તો જાતે મહેનત કરી તમારી દીકરીનું પણ ધ્યાન રાખી શકો અને મહેનત કરી શકો.
હમ હા હમ હા.
તો કંઈ વાંધો નહીં, ચાલો આપણે તમારા માટે ઓટો રિક્ષા લાવ્યા છે. તો દોસ્તો, તમે દરેક લોકોએ આ ભાઈની વાત પણ સાંભળી છે. હાલમાં તો આ ભાઈ ઘણી બધી મુસીબતોમાંથી પસાર થઈ રહ્યા હતા અને હાલમાં આ ભાઈની બંને કિડની ખરાબ છે, છતાં ભાઈ મહેનત કરવા માગે છે, કારણ કે એમની દીકરીની પાછળ કોઈ નથી. કારણ કે આજે આ એક પિતા છે અને એક દીકરી છે, બીજું પરિવારની અંદર કોઈ જ નથી. અને આ ભાઈનું તો એવું પણ કહેવું હતું કે જ્યારે અમે અમારી મુલાકાત નહોતી થઈ ત્યારે આ પરિવાર ભૂખ્યું રહેતું હતું, ખાલી બિસ્કિટને પાણી પી પીને પોતે પોતાના સમય પસાર કરી રહી હતો. તો દોસ્તો, બધી જ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હાલમાં આ પરિવારને એક સરસ મજાના રોજગારની આપણે વ્યવસ્થા કરી દીધી છે, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવાર જાતે મહેનત કરી બે પૈસા કમાઈને પોતાની જિંદગીમાં આગળ વધી શકે અને પોતાની દીકરીને ભણાવી પણ શકે અને પોતાની દીકરીને ઘરે બેસીને ધ્યાન પણ રાખી શકે અને સાથે લઈને એ મહેનત પણ કરી શકે. અને આજે જે પણ શક્ય બન્યું છે તમારા દરેક લોકોના સાથ સહકારથી જ શક્ય બન્યું છે. આજે તમે દરેક લોકોએ જેવી રીતના સાથ સહકાર આપ્યો છે એવી રીતના સાથ સહકારથી જ આજે આ પરિવારને આપણે સપોર્ટરૂપ બની શકીએ છીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક કૃપા વિડીયોને શેર કરજો.
તો દોસ્તો, ફાઇનલી રિક્ષા આવી ગઈ છે અને આપણે રિક્ષાની પૂજા પણ કરી દીધી છે, શ્રીફળ પણ વધારી દીધું છે અને એક સરસ મજાની આ ભાઈને હવે રિક્ષા આવી ગઈ છે. અને હવેથી આ પરિવારને હંમેશને માટે જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી, આજે આ રિક્ષા આવી જવાથી આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાંથી આજે આ પરિવારને બહુ મોટો છુટકારો મળ્યો છે અને બહુ મોટો ફાયદો થયો છે. હવેથી આ પરિવાર જાતે આ રિક્ષા ચલાવીને મહેનત કરી પોતાની જિંદગીમાં આગળ વધી શકશે. અને દોસ્તો, આજે આ રિક્ષા તો આવી જ ગઈ છે, પણ આજે આ રિક્ષામાં ઘણા બધા લોકોનો સહયોગ અને સપોર્ટ રહ્યો છે, ત્યારે એક પરિવારને આપણે એક સરસ મજાની રિક્ષાની વ્યવસ્થા કરી શકીએ છીએ. અને આજે ખાસ કરીને આ રિક્ષા માટે જેણે સપોર્ટ કર્યો છે એવા યશભાઈ પટેલ, આદિ પારેખ, લીના પારેખ, શારદાબેન પટેલ, જો કે ઘણા બધા લોકોનો આ રિક્ષા માટે સહયોગ રહ્યો છે. અને આજે આ ત્રણ વ્યક્તિએ સપોર્ટ તો કર્યો છે, પણ બીજા ઘણા બધા લોકોએ આ રિક્ષા માટે સપોર્ટ કર્યો છે. અને આજે એક વ્યક્તિના સપોર્ટથી આ રિક્ષા નથી આવી, ઘણા બધા લોકોનો સાથ અને સપોર્ટ રહ્યો છે, ત્યારે આજે આપણે આ રિક્ષા માટે સપોર્ટરૂપ બની શક્યા છે. તો thank you so much. આજે તમારા દરેક લોકોના સાથ સહકારથી આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આ પરિવારને બહુ મોટી રાહત મળશે. હવે આ પરિવાર કાયમ માટે, જિંદગીભર માટે આ પરિવાર મહેનત કરી શકશે અને પોતાની દીકરીને જે પણ તકલીફ પડી રહી હતી એમાં પરિવાર અને ખાસ કરીને એક પિતા સપોર્ટરૂપ બની શકશે. તો thank you so much. આજે જેણે જેણે પણ આ કાર્ય માટે સપોર્ટ કર્યો છે અને ખાસ કરીને આ રિક્ષા માટે સપોર્ટ કર્યો છે અને life helper charitable trust દિલથી આભાર વ્યક્ત કરે છે. બસ હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી ખાસ કરીને આ બાપ દીકરીને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. હવેથી આ પરિવાર જાતે જ મહેનત કરી પોતાનું ઘરનું ગુજરાન ચલાવી શકશે અને આવનારી જિંદગીમાં આ પરિવાર આગળ વધી શકશે. તો thank you so much. આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારા બધાનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે કેવું લાગ્યું છે?
બહુ મજા આવી ગઈ આજ. એટલો આનંદ થઈ ગયો કે મારે જે જોતું હતું મને મળી ગયું. હવે મારે કોઈની જરૂર નહીં પડે. હવે હું નિરાધાર નથી, હું સક્ષમ થઈ ગયો. હું મારું પેટ ભરી શકીશ, મારી છોકરીનું પેટ ભરી શકીશ અને હું એને મહેનત કરીને હવે કમાઈશ, કોઈની પાસે માગીશ નહીં.
કેમ રડવું આવી ગયું?
હરખ ના આંસુ, હરખ હરખ ના આંસુ.
હરખ?
મને કોઈ દી કોઈ દીધું નથી ને આવું, એટલે પહેલી વાર જિંદગીમાં મળેલું હોય કંઈક, એટલા હિસાબે હરખ ના આંસુ.
હવે તમારે રડવાનું નથી, હવે કાયમ માટે તમે આ રિક્ષામાં મહેનત કરી શકશો.
હવે તો હેપી રહેવાનું. હવે તો હું સરસ લાઈફ જીવીશ ને મારી છોકરીને સારી જિંદગી આપી છે.
અને આજે આ રિક્ષામાં ઘણા બધા લોકોનો સહયોગ રહ્યો છે. આજે એક વ્યક્તિના સપોર્ટથી આ રિક્ષા નથી આવી, આજે ઘણા બધા લોકોનો સપોર્ટ છે ત્યારે જ આ એક રિક્ષા તમારા સુધી પહોંચી છે. તો આજે તમે દરેક લોકોને કંઈ કહેવા માંગતા હોય તો, જેણે જેણે પણ આ રિક્ષા માટે સપોર્ટ કર્યો છે.
બધાનો બધાને દિલથી આભાર માનું છું. મને સપોર્ટ કરો બધા, ખૂબ ખૂબ આભાર. મહાદેવજી તમને જાજુ આપે ને આવી નવી મહેનત કરતા રહેજો ને મારા જેવા નિરાધારની સેવા કરતા રહેજો. ભગવાન તમને આથી જાજુ આપશે, દસ ગણું આપશે અને મારી છોકરીને આશીર્વાદ તમને મળશે. મારા તો છે જ, મારી દીકરીને આશીર્વાદ તમને બધાને મળશે કે તમે મને આ શિક્ષા ઉપર મદદ કરી છે. બધાનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much. હવે આ રિક્ષા આવી જવાથી તમારા જીવનમાં શું બદલાવ આવશે?
ઘણો બધો બદલાવ આવશે. જો મારે માની લો કે ઘરમાંથી કોઈ પણ છોકરીની નાની મોટી વસ્તુ લેવી તો હું લઈ શકું, બરોબર છે. પછી રોજે રોજનું મારે શાકભાજી છે, દૂધ, છાશ, આથી આવો નાનો મોટો ખર્ચો છે રોજે રોજનો, આને ભાગ જોતો હોય રોજે રોજ પાંચ દસ રૂપિયા વાપરવા. હવે મારે કોઈને પાસે માગવા નહીં પડે. હું એક ફેરો મારીને આવું તો એનો ખર્ચો નીકળી જાય ને.
સાચી વાત છે. હવે તમે આરામથી આમાં કમાઈ શકશો.
હા હા. હવાની રાહ જો, હાલો પપ્પા આંટો મારવા જઈએ. મેં પૂજા કરીને પછી જવાય. હવાની રાહ આવી ત્યારની રાહ જોવે, પપ્પા હાલો આંટો મારવા જઈએ, હાલો આંટો મારવા જઈએ.
એવું કીધી હતી બેટા તું.
હમ મેં કીધું આપણે સાંજે જાશું.
હવે તારા પપ્પા સાથે આટો મારવા જઈએ છે અને આપણે આપણે હમણાં સાથે મળીને આટો મારવા જઈએ રિક્ષાનો. હે,
બેવાનું ને? હા,
હું આગળ બેસીશ.
આગળ ન બેવાય બેટા, પાછળ જ બેસાય, પાછળ બેસાય.
ફાઇનલી તમે આ દીકરીની હેપીનેસ જોઈ શકતા હશો. આ દીકરી બહુ બધી ખુશ થઈ અને દીકરી તો એવું કીધું કે ચાલો પપ્પા મને આટો મરાવો. સવારથીની દીકરી વાટે હતી કે મને આટો મારા પપ્પા ક્યારે મરાવે, ક્યારે મરાવે. પણ એના પપ્પાએ એવું કીધું કે આપણે પૂજા પહેલાં કરીશું ને પછી આપણે રિક્ષાનો આટો મારીશું. તો અત્યારે તો આપણે રિક્ષાનો આટો મારીએ. તો બસ વિડીયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજે એક બાપ દીકરીને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે.